મહારાષ્ટ્રના ઉપરવાસના વિસ્તારોમાં છેલ્લા કેટલાય દિવસોમાં સતત વરસાદને કારણે ઉકાઈ ડેમમાં પાણીની આવકમાં વધારો થયો છે. મહારાષ્ટ્રના હાથનૂર ડેમમાંથી 3598 ક્યુસેક અને પ્રકાશા ડેમમાંથી 1,94,627 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. સતત પાણીની આવકને કારણે ઉકાઈ ડેમની જળ સપાટી ભયજનક સ્તરે પહોંચી. ડેમની ભયજનક સપાટી 345 ફૂટથી માત્ર 0.62 ફૂટ દૂર છે. ઉકાઈ ડેમના 12 દરવાજા 7 ફૂટ સુધી ખોલીને 1,72,960 ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવ્યું છે. નીચાણવાળા વિસ્તારો અને તાપી કાંઠાના ગામોને પણ અલર્ટ કરવામાં આવ્યો છે. સંવાદદાતા દીપક ફોન લાઈન પર જોડાયા છે. દીપક, ઉકાઈ ડેમની જળસપાટી સતત વધી રહી છે, હાલ શું સ્થિતિ?
હા, ચોક્કસ. ઉકાઈ ડેમના કેચમેન્ટ એરિયા એટલે કે મહારાષ્ટ્રમાં પણ સતત પડી રહેલ વરસાદને પગલે ઉકાઈ ડેમમાં સતત પાણીની આવકમાં ઉત્તરોત્તર વધારો નોંધાઈ રહ્યો છે. તો બીજી તરફ હવે ઉકાઈ ડેમ તેની પૂર્ણ સપાટીથી માત્ર 1 જ ફૂટ દૂર છે, એટલે કે કહી શકાય કે ડેમની જળ સપાટી જાળવવા માટે સતત ઉપરવાસમાંથી જે પ્રમાણે પાણીની આવક આવી રહી છે તે પ્રમાણેનો તબક્કાવાનો ડિસ્ચાર્જ પણ ચાલુ રાખવામાં આવી રહ્યો છે ઉકાઈ ડેમના સત્તાધીશો દ્વારા. હાલ વાત કરવામાં તો હાલ પણ હથનુર ડેમમાંથી 3598 ક્યુસેક, જ્યારે પ્રકાશા ડેમમાંથી 1,94,000 થી વધુ ક્યુસેક જેટલું જે પાણી આવી રહ્યું છે, જેને પગલે હાલ ડેમની સપાટી હવે 0.65 ફૂટ જ જે એની ભયજનક સપાટી છે 345 થી દૂર છે.
બિલકુલ
એટલે હાલ ઉકાઈ ડેમના 12 દરવાજા 7 ફૂટ ખોલીને 1,72,960 ક્યુસેક જેટલું પાણી સીધું તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેને પગલે તાપી નદીના જે કિનારાના જે લોકો છે તેમજ જે કિનારાના વિસ્તારના જે લોકો છે તેને હાલ તો તંત્ર દ્વારા એલર્ટ કરી દેવામાં આવે છે.
જી,
તો બીજી તરફ હાલ હવે ઉકાઈ ડેમ તેની ભયજનક સપાટીની નજીક જ પહોંચી ચુક્યો છે, એટલે ઉપરવાસમાંથી જે પ્રમાણે પાણીની આવક ચાલુ રહેશે તે પ્રમાણેનો ડિસ્ચાર્જ પણ ચાલુ રાખવામાં આવશે.
બિલકુલ
જી.
બિલકુલ દીપક, જાણકારી બદલ આભાર.